કોંગ્રેસના ચાલીસ જેટલા ધારાસભ્યોને બેંગ્લોર લઈ જવામાં આવતા બીજેપી નેતા ભવન ભરવાડ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી.
કોંગ્રેસના ચાળીસ જેટલા ધારાસભ્યોને બેંગ્લોર લઈ જવામાં આવતા બીજેપીના નેતા ભવન ભરવાડ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી. તેમણે જણાવ્યું હતું કે ગુજરાતની સાડા છ કરોડની જનતાને ખાવા પીવાની તકલીફ છે. નેતાઓ, અધિકારીઓ, સેવાભાવી સંસ્થાઓ, સેનાના જવાનો આપદા સામે લડી રહ્યા છે, ત્યારે માત્ર કોંગ્રેસના એકને જીતાડવાના તમામ ધારાસભ્યોને બેંગલુરુ લઈ જવામાં આવ્યા છે. જ્યારે તેઓ પાછા ફરશે અને જનતાની વચ્ચે જશે ત્યારે પ્રજાને શું જવાબ આપશે? જેટલું કામ કોંગ્રેસ ચૂંટણી દરમિયાન કરે છે એટલું તો અમે પાંચ વર્ષમાં કરી નાખ્યું છે.
ટીવી માધ્યમના માધ્યમથી મારે કહેવું પડે છે કે આજે ચાલીસ ધારાસભ્યો કોંગ્રેસના બેંગલુરુ લઈ જઈને ત્યાં મજા કરે છે. અહીંયા સાડા છ કરોડની વસ્તીમાં અત્યારે લોકોને પાણીની, ખાવા પીવાની, રહેવાની ખૂબ તકલીફ છે. તો અત્યારે વિસ્તારમાં રહેવાના બદલે ત્યાં લઈ ગયા છે. તો હું તો એમને કહું છું કે તમને શરમ આવી જોઈએ. એક વ્યક્તિને બચાવવા માટે, એક વ્યક્તિને બચાવવા માટે તમે એને ચાલીસ વર્ષથી બચાવી રહ્યા છો અહેમદ પટેલને. હવે તમે ક્યાંથી બચાવવા જશો? ખ્યાલ આવ્યો કે નહીં? એટલે આ શરમજનક છે, આવું ના કરવું જોઈએ.
પહેલાં તમે પણ કોંગ્રેસમાં હતા, શું કારણસર છોડ્યું હતું?
હું મેં કોંગ્રેસ એટલા માટે છોડ્યું હતું કે ત્યાં ચમચાઓનું બહુ રાજ ચાલે છે. અહેમદ પટેલને મળવું હોય તો રાતે એક વાગ્યા પછી જવાય, અને તમે કોઈ પણ વસ્તુની રજૂઆત કરો તો અહેમદ પટેલ પાસે બધું ડિસ્પોઝલ થઈ જાય, કોઈ વસ્તુ પપ્પુભાઈ સુધી જાય નહીં. અને પપ્પુભાઈનું કશું ચાલતું જ નથી અહેમદભાઈ આગળ. ખ્યાલ આવ્યો કે નહીં? અને અહીંયા જે ચમચાઓ છે એ લોકો અહેમદભાઈની ચમચાગીરી કરી અને કોંગ્રેસને સાફ કરી નાખી છે એમની સીટો બચાવવા માટે. પચીસ વર્ષથી એ રાજ્યસભાના મેમ્બર છે, તો હવે એમને છોડવું જોઈએ. હવે બળવંતસિંહ સો ટકા રાજ્યસભાના મેમ્બર બની જાય છે. અમારી એડવાન્સ શુભેચ્છાઓ છે. અને હું જ્યારે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યો, મોદી સાહેબે મને લાયા, તો મારો સમાજ આખો નેવું ટકા સમાજ અત્યારે મારો ભાજપ સાથે છે. અમે બહુ જ નાનો સમાજ છે અમારો, એટલે અમે સત્તા સાથે ના રહીએ તો અમારો સમાજનો વિકાસ થાય એવું નથી. એટલે અમારે તો સત્તા સાથે જ રહેવાનું છે અને અમને અમારી અમારા સમાજને બહુ સારું છે. જો બેંગ્લોર લઈ ગયા, તમે તમારા સ્વાર્થ માટે લઈ ગયા છે. અઢી લાખનો ચૂંટણીમાંથી ચૂંટાયેલો એક અધિકૃત વ્યક્તિ એ જો તમારું ના માનતો હોય ને તો તમને શરમ આવવી જોઈએ. તમારે એને ના લઈ જવા જવાય. એ તો તમારા કેપેબલ માણસો છે, બધા સિનિયર માણસો છે, ધારાસભ્યો બધા. અને એને તમારે એના પર તમારા પર એ અમારા મારા ધારાસભ્ય મિત્રોને કહું છું કે જો તમારા પર ભરોસો ના હોય તો તમારે કોંગ્રેસ છોડી દેવી જોઈએ.
સંજીવ કુમાર રાજપૂતનો રિપોર્ટ, અમદાવાદ.